નમસ્કાર સર. આજ રોજ હું પદુભા અનુભા જાડેજા, ધ્રોલ તાલુકા સગાડીયા ગામના સરપંચ બોલું છું. આજ રોજ મારી વેદના એ છે કે આજે ભાજપ સરકારની અંદર કોઈ પણ નાના માણસના કામ થતા નથી અને ખેડૂતના તો એક કમ પણ કામ થતા નથી. કપાસના ભાવ ક્યાં છે, દવાના ભાવ ક્યાં છે, ખાતરના ભાવ ક્યાં ગયા? એની સામે કપાસનો ભાવ વધવો જોઈએ ને. અને પણ મંડળીમાં પણ લોકો ભરવા જાય છે, નાની નાની મંડળીની વાત કરું છું, એમાં પણ લોકોને ડબલ વ્યાજ ભરવું પડે છે. અને અભણ ખેડૂત હોય છે, એને તારીખની ખબર હોતી નથી અને તારીખ ખેડૂત બિચારો ભૂલી જાય છે. અને પછી સરકાર એવું કહે છે કે તમારી તારીખ વહી ગઈ એટલે તમને વ્યાજ નહીં મળે. વ્યાજની માફી આજ ઘણા વર્ષોથી અમારી સરકાર કહે છે. હું આજે ભાજપમાં છું એટલે અમારી સરકાર બોલું છું અને હજી આજે ભાજપમાં છું, પણ મારી વેદના અને મારા ખેડૂતનું દુઃખ મને વાત કરાવે છે આ કે આ સરકારની અંદર તાનાશાહી છે. આ સરકાર કોઈને માનતી નથી, રોડ ઉપર બોલવા દેતી નથી, બોલે તો અંદર પૂરી દે છે. હવે આ સરકારથી અમને ત્રાસ થઈ ગયો છે અને અમે હવે આપમાં જવાની તૈયારી કરી છે. ઈસુદાનભાઈ અને આપણે ગોપાલભાઈ ઇટાલિયા જે છે એના ભેગા અમારે નો છૂટકે જવું પડે એવું અમારી વેદના છે. હવે આ સરકારને અમારી સામું જોવું જોઈએ. જય હિન્દ, જય ભારત.
સ્ટાર્ટ.
નમસ્કાર સાહેબ. આજે ધ્રોલ કાલાવડ અમારો મોટો માર્ગ લતીપરથી આપણે ધ્રોલ તાલુકાના લતીપર ગામ સગાડિયા લતીપરની વચ્ચેનો રસ્તો અને એ રસ્તો ખજૂડી થઈ અને હાઈવે રાજકોટ જામનગર હાઈવેને જોઈન્ટ થાય, એ રસ્તો અમારી સરકારને દેખાતો નથી. હું ભાજપમાં છું. અમે મિનિસ્ટર સાહેબને રાઘવજીભાઈ એટલે એનાથી સિવાય તો અમારે બીજે કેને કહેવા જવું, એને અમે અવારનવાર રજૂઆત કરેલી છે કે આ રસ્તો અમને બનાવી આપો. લતીપર એટલે તાલુકા લેવલનું ગામ છે, ત્યાંથી માંડી અને અમને દસ ગામડાને રોડ જે અમને રાજકોટ જામનગર હાઈવેને જોડે, તો એનાથી અમે આજ વીસ વર્ષથી વાત સાંભળી છે. ભાજપ સરકાર ઘણા સમયથી છે અને અમને અવારનવાર કહે છે થઈ જશે, કરી નાખશું, પણ અમને ઉલ્લુ બનાવે છે સાહેબ. અમે તો ઘણા વખતે, અને આજે હું સગાડીનો સરપંચ થઈને બોલું છું અને હું હાથ ગામના સરપંચનું ખજૂડી, લતીપર, ખુદાગુના એ બધાય ગામના સરપંચનું અમે રજૂઆત માડમ, એના નીચે રાઘવજીભાઈ પટેલ, મેઘજીભાઈ ચાવડા, બધાને ઘણીવાર રજૂઆત કરી ચૂકેલા છે. રોડ રસ્તા અને ખેડૂતોના કામ કાંઈ પણ થતા નથી અને અમે એટલા બધા હેરાન થાય છે સાહેબ, એને અમે અમારી વેદના કોઈને કહી શકીએ નથી. ખેડૂત મિત્રો અભણ હોય, મંડળીના નાણાં ભરવામાં તારીખ ભૂલી જાય તો એને વ્યાજ માફી મળતી નથી. એક વર્ષ ક્યારે વીતી જાય ખબર પડતી નથી. અને અત્યારે રસ્તા એટલા બધા ખરાબ છે સાહેબ, એની વાત જ જવા દો.
ક્યાંય પણ હલાય એવું નથી. અને અમે ભાજપમાં છીએ પણ અમારી વેદના આજે અમારે વિસાવદરવાદી કરવી પડે એવું, એટલે આજે અમારે બોલવું પડ્યું. અત્યારે અમને એવું લાગે છે કે અમારા નેતાઓનું પણ હાલતું નહીં હોય. અમે નેતાઓને કહી છીએ પણ ન થાય એનું કારણ શું એ અમને આજે ભાજપ સરકાર કહે અને જલ્દીમાં જલ્દી અમારા રોડ રસ્તા બનાવે, નકર વિસાવદરવારી અમે કરવાના છીએ. નમસ્કાર.